Vadodara Navratri મહોત્સવ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો, જેમાં vadodara શહેરના તમામ યુવાઓ આજે એકત્રિત થઈને માતાજીની આરાધના કરતા જોવા મળી રહ્યા છે.
કેટલા લોકો અહીંયા જોડાયા છે? કેવો ઉત્સાહ છે?
એપ્રોક્સ ગણીએ તો પાંચથી છ હજાર જેવા લોકો આજે માતાજીની આરાધના કરીને ગરબે ઝૂમી રહ્યા છે.
કેવો ઉત્સાહ છે આજે નવરાત્રીનું?
લોકોમાં અનેરો ઉત્સાહ છે. તમે જોઈ શકો છો, આજે ઓગણીસ તારીખે લગભગ આખા vadodaraમાં વરસાદ પડ્યો. ઘણા બધા ગ્રાઉન્ડો ગ્રાઉન્ડોમાં પાણી ભરાયા છે, પણ આપણું માતાજીની દયાથી આજની જે રાત્રિ બિફોર નવરાત્રિ છે એ બહુ સફળ રહી છે.
ગાયક વૃંદ કોણ છે? ગાયક વૃંદ કોણ છે?
ગાયક વૃંદમાં એસ કુમાર ગ્રુપનું આખું એમનું યુનિટી છે એ લોકોની.
શું નામ તમારું?
નિકુલ ભરવાડ.
આજે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરેલું છે. જે પાંચ મેમ્બર છે એમનું નામ તમને પહેલાં જણાવી દઉં. જે પાંચ ઓર્ગેનાઇઝર છે એમનું તમને પહેલાં નામ જણાવી દઉં. એમાં પહેલાં મુખ્ય આપણો જે છે ઓર્ગેનાઇઝર, એમનું નામ પ્રદીપભાઈ માધવાની, બીજા મારું નામ અજયભાઈ તોલાની, વિશ્વજીતસિંહ સોલંકી, અમિતભાઈ માખીજા અને નિકુલ ભરવાડ. અમે પાંચ જણાએ મળીને આ જે રાત્રિ બિફોર નવરાત્રિનું મોટું અને ભવ્ય આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં અહીંયા પબ્લિક જોડાયેલી છે અને બધા ખૂબ જ આનંદ માણી રહ્યા છે. અમારી તમે બધાને નમ્ર વિનંતી છે કે તમે અમારા ગરબામાં એક દિવસ આવીને અનુભવ લો. અને અમે અહીંયા ખાસ સેફ્ટી વેફ્ટીનું બધું જ બધી જ વસ્તુનું ધ્યાન રાખેલું છે, જેમ કે ફાયર બ્રિગેડ, પોલીસ બંદોબસ્ત, મેડિકલ એમરજન્સી અને ખાસ કર આપણી જે બાઉન્સર્સની ટીમ છે એ બધા જ પ્રોફેશનલ રીતે અમે ગોઠવણ કરેલી છે. તમે બધા આવો અને અમને સાથ અને સહકાર આપો.
ખેલૈયાનો ઉત્સાહ કેવો છે?
ખેલનો ખેલો સોરી ખેલૈયાનો ઉત્સવ તમે જોઈ શકો છો, ખૂબ જ એટલે અનએક્સપેક્ટેડ વસ્તુ થઈ રહી છે. જે પ્લેયર્સ રમી રહ્યા છે, અમે પોતે નહોતું વિચાર્યું કે આટલી મોટી સંખ્યામાં અને આટલા ઉત્સાહથી પ્લેયર્સ રમશે. તો તમે આવો અને જોડો, અમને તમારા સપોર્ટની જરૂર છે.
શું નામ આપનું?
મારું નામ અજય તોલાની.